મોરબી જિલ્લા પોલીસ વિભાગ દ્વારા વાંકાનેર પોલીસ સ્ટેશનના અનુસંધાને તેમણે નવું ભારત નવા કાયદાના અનુસંધાને એક સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવેલ, જેની અંદરમાં પીઆઈ, પીએસઆઈ અને એડવોકેટ ખાસ હાજરી આપી હતી.
પાંચસો અગિયાર કલમો હતી, એની જગ્યાએ ત્રણસો ને અઠાવન કલમો કરવામાં આવી છે અને દંડની અને સજાની જોગવાઈ વધુ કરવામાં આવી છે, જેથી કરી ગુના બનતા અટકે. કારણ કે આપણે ગુનાનું પ્રમાણ બહુ વધુ છે, બરાબર છે, અને છટકબારી વધારે હતી, એટલે ગુનો કરી જાય છતાં એમાંથી આરોપી પૈસાની જોરે નીકળી જતા હતા, બચી જતા હતા. એ હવે બચી શકશે નહીં, કારણ કે પોલીસમાં એવી સત્તા હશે કે એવી તપાસ કરતા અધિકારી એવી તપાસ કરશે ને, જેવા પુરાવા મૂકશે ને કે આપને સજા થશે. એટલે એ જે સાત વર્ષ ઉપરની જોગવાઈવાળા સજાના જે ગુના એમાં વિડીયોગ્રાફી કરવામાં આવશે, એટલે તમામ વિડીયોગ્રાફીના જે પુરાવા હોય ને કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. સાત બે હજાર ચોવીસના રોજ નવા કાયદા અમલમાં આવશે. જે કંઈ ગુનો બને એ નવી કલમ મુજબ પોલીસને આજે નવો અધિકાર આપવામાં આવે છે કે જે જૂના કલમ પ્રમાણે સજા દાખલ કરતા જ ગુના એની જગ્યાએ હવે નવી કલમ આવશે. એટલે આજે જે કાંઈ ગુના બને આજે એક તારીખથી તમામ ગુનામાં આઈપીસી મુજબ, આઈપીસીથી ભારતીય ન્યાય સંહિતા મુજબ નવા ગુના દાખલ કરવામાં આવશે. એટલે તમામ આપણે પ્રાથમિક માહિતી હોવી જોઈએ. માનો કે જ્યારે પહેલા આપણે લાયસન્સ મૂક્યું તો દંડની જોગવાઈ ઓછી હતી, બસો પાંચસો રૂપિયા હતા, બરાબર, અત્યારે પાંચ હજાર રૂપિયા જોગવાઈ છે. એટલે ગુના બનતા અટકાવવા માટે દંડ અને સજાની જોગવાઈ વધુ કરવામાં આવી છે, બરાબર. એટલે આપણે ધ્યાન રાખવાનું બધું, આપણે આપણે કોઈ ગુના બને નહીં અને આપણે ખ્યાલ હોવો જોઈએ. બીજું કે તમારી ઉપર કોઈ બને બનાવ અને તમે માનો કે રાજકોટ સાઈડથી નીકળી ગયા તો તમારે ફરિયાદ દાખલ કરી તમારું નિવેદન લેશે, તમારું એફઆઈઆર દાખલ થઈ જશે. એટલે આવી રીતે તમે ગુજરાતના ગમે તે, ભારતના ગમે તે સ્થળેથી ઝીરો એફઆઈઆરથી ફરિયાદ દાખલ કરી શકશો. એટલે આપને આવી માહિતી, પ્રાથમિક માહિતી હોય ને તો ખ્યાલ પડે, બરાબર. એટલે આવા ત્રણ જે કાયદા આવ્યા ને એનો આજથી અમલ થાય છે, બરાબર. મારા સાથી મિત્ર સાહેબે જે આપને કંઈક સલાહ સૂચન આપી, બરાબર, જે કંઈ કાયદાનું વર્ણન.
ઓલા જૂની કહેવત છે કે ભરેલી બંદૂક બંદૂકથી એક વ્યક્તિ ડરે અને ખાલી બંદૂકથી બે જણા ડરે. ખાલી બંદૂકથી બે જણા એટલે ડરે કે જેની પાસે બંદૂક હોય એને ખબર છે કે મારી આ બંદૂક ખાલી છે, એટલે એનાથી બે જણા ડરે. તો અત્યારે જે નવા કાયદા આવ્યા એના માટે પણ એવું જ છે કે હજી શું કાયદો નવો છે એટલે અમારા માટે નવો હોય, એટલે અમે અત્યારે ખાલી બંદૂક જે બંદૂક લઈને બેઠા એવું લાગે છે.
પણ આ ઘણા વર્ષો પછી આ કાયદામાં સુધારા થયા અને એ જરૂરી હતા. તો સુધારા.
આમંત્રણને માન આપી આવનાર પ્રજાજનો તેમજ સમસ્ત વકીલ મંડળ, તમે આવ્યા છો તે બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અહીં આજે સરસ તમામ દ્વારા જે નવા કાયદાઓનું અમલીકરણ થઈ થવા જઈ રહ્યું છે એના જે રૂપરેખાઓ છે, ઘણા ઘણા બધા કાયદાઓ જે છે આવરી લીધા છે અને ઘણા બધી કલમો અને નવી નવી જે જોગવાઈઓ છે એ તમને આજે તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. તો આપ સમક્ષ બધાને અપીલ છે કે હવેથી જે નવા કાયદાઓનું અમલીકરણ આજથી થઈ રહ્યું છે તો ધ્યાન રાખી સજાઓની જોગવાઈમાં પણ વધારો છે અને ઘણા અકસ્માત વખતે જે પણ બનાવો બને છે તો તે દરમિયાન ભાગી ન જઈ અથવા નજીકના પોલીસ સ્ટેશનમાં ટોળાનો ભય હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ સૌપ્રથમ જાણકારી કરવી, જાણ કરવી. આ બધી અવેરનેસ જે છે એ તમે તમારા સુધી સીમિત ન રાખી દરેક સુધી પહોંચાડો એવી મારી નમ્ર અપીલ છે. અને અમારા આમંત્રણને માન આપી તમે સૌ તેમજ તમામ વકીલશ્રીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
સ્ટેશન ખાતે નવા કાયદા જે આપણે અઢારસો સાહીઠથી કાયદા ચાલતા હતા એ કાયદાઓનો સુધારણા કરી અને નવા કાયદા જે આપણે અત્યારે અમલમાં આવ્યા છે કેન્દ્ર સરકાર તરફથી, એ કાયદાની અંદર સજાની જોગવાઈઓ પણ વધી ગઈ છે અને બીજું મહિલાઓ માટે કરીને સંરક્ષણના કાયદાઓમાં પણ એમની જોગવાઈ સારી એવી જોગવાઈ થઈ ગઈ છે. બહેનો ઘરે બેઠા જીરો નંબરથી, પહેલાં એવું હતું કે પોલીસ સ્ટેશન આવી અને એને એફઆઈઆર દાખલ કરવી પડતી હતી એના કાર્યક્ષેત્રમાં. હવે એવું થઈ ગયું છે કે બહેનો કે જે બી ભોગ બનનાર છે એ ઘરે ગમે ત્યાં હશે ત્યાં એ એફઆઈઆર આપી શકશે કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર. એ જીરો નંબરથી દાખલ થઈ અને જે તેના કાર્યક્ષેત્રની અંદર આવતું હશે એ ત્યાં એને એફઆઈઆર મોકલી દેશે અને એની પ્રક્રિયા, એની કાર્યવાહી ચાલુ થઈ શકશે. નવા કાયદાની અંદર એવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે જે ફેટલ હતું, ફેટલ એટલે આપણે ત્રણસો ચાર અ હતી, એની જોગવાઈની અંદર જે આપણે જે ડ્રાઈવર જે અકસ્માત કરી અને ભાગી જતા હતા, જો એ ભાગી જશે તો એની અંદર દસ વર્ષની સજાનો ઉમેરો કરવામાં આવ્યો છે અને જાતે આવીને કબૂલ કરી દેશે કોર્ટની અંદર અથવા આપણી પાસે પોલીસ સ્ટેશન અંદર, તો એને જે જોગવાઈમાં જે બે વર્ષની સજા છે એ સજા રહેશે અને એની અંદર પાંચ વર્ષની સજા થઈ ગઈ છે. હવે બે વર્ષના થયા. ડૉક્ટરની બેદરકારી જ્યારે પેનલ એમના ડૉક્ટરો હોય એના મારફતે થઈ ગઈ અને જો એની બેદરકારી જણાશે તો એમાં એને બે વર્ષની સજાનો અમલ થઈ ગયો છે. નવા કાયદાની અંદર અંદર જે કલમો આપણી જે આઈપીસીની અંદર પાંચસો અગિયારની કલમ હતી એની જગ્યાએ ત્રણસો પંચાવન કલમો આવી ગઈ છે અને એ જે સ્ત્રીઓની જે કલમો હતી એ મોસ્ટ ઓફલી આગળ લઈ લીધી છે. જેવો કે બળાત્કારના ગુનાની કલમ હતી ત્રણસો છોતેર હતી, આપણે અત્યારે ચોસઠ લઈ લીધેલી છે અને એની અંદરથી દસ વર્ષ અને મૃત્યુ દંડ સુધીની સજાઓની જોગવાઈ કરવામાં આવેલી છે.
એ તમામ કાયદાઓ છે જેની કલમો આપણે કહીએ તો ગુનાની ગંભીરતાને લઈ અને હવે એવું છે કે ન્યાયની પ્રક્રિયા બી ઝડપી થઈ જશે. પહેલાં એવું હતું કે ભાઈ એને ન્યાયની પ્રક્રિયા ધીમે ધીમે જે ચાલતી હતી, હવે પછી જે છે જેવી ચાર્જશીટ રજૂ થશે એવી એની ન્યાયની પ્રક્રિયા ચાલુ થઈ જશે અને ટૂંક સમયમાં વર્ષ જે લાગતું હતું એની જગ્યાએ આપણે સાઠ સાઠ દિવસ, નેવું દિવસની એની ન્યાયની પ્રક્રિયા પૂરી થવા થઈ આવશે. બીજું એક વધારાનું એવું એનું થઈ છે કે સેશન ટ્રાયબલ ગુનાઓ છે. સેશન ટ્રાયબલ ગુનાની અંદર એટલે કે સાત વર્ષથી વધુ સજાની જે જોગવાઈ છે એની અંદર વિડીયોગ્રાફી અને ઓડિયો ઓડિયોગ્રાફી પંચના પંચનામું જે જગ્યાનું કે કોઈ સર્ચ કરતા હોય ત્યાં કમ્પલસરી આપણે પંચોની હાજરીમાં કરવું પડશે. એટલે ડિજિટલ પુરાવા છે, એ ડિજિટલ પુરાવા એમાં એડ થઈ ગયા છે. એટલે હવે જે છે આરોપી જે છટકી જતા હતા કે એને જે છે પુરાવાના અભાવને આધારે જે છૂટી જતા હતા એ એને હવે પુરાવા પ્રાયોગિક પુરાવા એટલા મજબૂત બનાવી દીધા છે કે એની અંદર આરોપી છટકી શકશે નહીં અને એને જે આપણે કોર્ટ મુક્ત કરી શકતા હતા એ કરી શકશે નહીં. એટલે એ બહુ સારું છે કે આપણે જે અઢારસો સાહીઠમાં જે આપણે અંગ્રેજો વખતનો જે કાયદો ચાલુ હતો એને સુધારા લઈ અને આપણી પબ્લિક માટે કરી અને નવા અત્યારે કાયદા એના બીએનએસ, બીએનએસ, બીએનએસએસ અને બીએસએ એ ત્રણ કાયદા આપણે અમલમાં લાયા છે એની સુધારા કરીને. અસ્તુ, જય.
ભરતભાઈ દહિયામાં, વાંકાનેર બાર એસોસિએશન પ્રેસિડેન્ટ. આજરોજ વાંકાનેર શહેર આયોજિત નવા કાયદાની જે અમલવારી થઈ છે એ બાબતે જનજાગૃતિ શિબિરનું આયોજન કરેલ છે. તેની અંદર વાંકાનેર શહેર અને વાંકાનેર શહેર પોલીસ સ્ટેશનના સંલગ્ન ગ્રામીણ વિસ્તારોમાંથી આવેલ જે જે પબ્લિક છે એમને નોલેજ આપેલ કે નવો કાયદો જે છે એ શા માટે લાવવો પડ્યો, કે જે જૂનો કાયદો હતો એ તો અંગ્રેજો વખતનો ઓગણીસો ને અઢારસો સાહીઠનો હતો, ઘણા વર્ષો પહેલાનો કાયદો. એ સમયની જે હતું એ અત્યારે ઘણું ચેન્જીસ આવતા, IT act અને નવી ટેકનોલોજી આવતા ઘણું ચેન્જીસ આવ્યું. એટલે સરકારને તાતી જરૂરિયાત ઊભી થઈ કે ભાઈ આ જે કાયદા છે એ તો બહુ જૂના છે, તો નવા કાયદા આપણે ઘડવા જોઈએ. તો સંસદે આ નવા કાયદા પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના ત્રણ કાયદાઓ જે છે, ત્રણેય કાયદા જૂના કાયદાને રદ કરી અને નવા કાયદા અમલવારી માટે એક સાતની જે જોગવાઈ કરેલ છે તે આજથી ઇન્ફોર્સ થયા છે. તેની અંદર ઘણા મેજર ફેરફાર થયા છે કે જે જે IT એક્ટને લગતા ખાસ તો કે એની અંદર ઝીરો ઝીરો એફઆઈઆર, કે ભાઈ તમે કોઈ પણ જગ્યાએથી તમે ફરિયાદ નોંધાવી શકશો અને તમારી એફઆઈઆર જે છે તે સંલગ્ન પોલીસ સ્ટેશનમાં જશે.
હા, બરાબર. હમ બરાબર. હા
તેવી જ રીતના જે એક નવું મેજર કે જે મોબ લિંચિંગના જે પહેલાં અમલવારી નહોતી કે ટોળા દ્વારા કોઈ પણની હત્યા કરવા માટે ત્રણસો બે જ લાગતી, પણ હવે નવા કાયદામાં ત્રણસો બે ને એકસો ત્રણ બે લાગશે અને એની અંદર આખા ટોળા ઉપર ગુનો દાખલ થશે.
હા, બરાબર. હા.
એટલે આવા ઘણા બધા કાયદા ચેન્જીસ થયા છે અને સાક્ષી અધિનિયમમાં પણ ઘણા ફેરફાર થયા છે કે જેની અંદર સાત વર્ષથી ઉપરના હોય એમાં એફએસએલ કમ્પલસરી અને એ પણ એક ઇલેક્ટ્રોનિક એવિડન્સને પણ માન્યતા આપવામાં આવે છે.
હાલો હાલો. હે.
વાવા દળતી વાતો કરે, ઓલી વલોલ ગઢ જૂનો ગિરનાર, એ પણ આ હાવજડા હાવજડા હેંગણ પીવે જ રે. અરે રે, ઈ તો નમણાય નરની.
એક જ મિનિટ.